જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. આપણે આજે કરીએ છીએ બાઈક સર્વિસ. ન કોઈ બી પ્રોબ્લેમ હોય તો આપણે સોલ્વ કરીએ, બરાબર? મિત્રો, આ બાઇક સર્વિસમાં આવ્યું છે. આપણે સર્વિસ કરી નાખ્યું, પણ ઓઇલ પંપ ઓઇલ ઉઠાવતો નહીં. એ માટે આપણે ચેક કરીએ કે હું શું પ્રોબ્લેમ છે, ઓઇલ પંપનો પ્રોબ્લેમ છે કે ઓઇલ ચક્કરનો પ્રોબ્લેમ છે. એના માટે આપણે ઓઇલ પહેલાં તો ટાઈમિંગ ચેનવાળો ભાગ ખોલીને ચેક કરશું કે ઓઇલ પંપનું ચક્કર જતું રહ્યું છે કે શું શું છે. ચલો ચેક કરીએ આપણે. આપણા બાઇક ચાલુ થાય છે પણ ઓઇલ ઓઇલ આવતું નહીં. આ જગ્યાએ ઓઇલ આપવું જોવે. બાઇક ચાલુ થાય ને તો આ જગ્યાએ ઓઇલ આપવું જોવે, એટલે ઓઇલ પંપ ખરાબ હોય કાં તો ઓઇલ પંપનું આ બાજુનું ચક્કર ખરાબ હોય. આપણે ટાઈમિંગ ચેન બાજુમાં આવે ચક્કર, એટલે જો ટાઈમિંગ ચેન બાજુનું ચક્કર ખરાબ હોય તો ઓઇલ પંપ ઓઇલ ના ઉઠાવે, તો ઓઇલ ના આવે, બરોબર? કો તો પેલી બાજુ ઓઇલ પંપ ખરાબ થયો હોય તો આપણા બાજુ ઓઇલ ના આવે, બરોબર? એટલે આપણે ચેક કરીએ ખોલી ઓઇલ પંપનું ચક્કર પહેલાં ચેક કરીએ. કદાચ ઓઇલ પંપનું ચક્કર જ્યું હોય તો ઓઇલ પંપમાં ઓઇલ ના ચડાવે. ચલો આપણે ખોલી લઈએ ઓઇલ પંપનું ચક્કર. તો આપણે મેગ્નેટ ખોલીને ઓઇલનું ચક્કર ચેક કરીએ, બરોબર? ટાઈમિંગ ચેનના ચક્કરમાં લોચા છે શેમાં લોચા છે હાલ ખબર પડશે. જો મિત્રો, આ ઓઇલ પંપનું ચક્કર જતું રહ્યું હોય એના કારણે ઓઇલ પંપ ઓઇલ ચડાવતો નહીં. આ તમારે દેખો, આ ઓઇલ પંપનું ચક્કર જતું રહ્યું હોય, બે ચક્કરો ખરાબ થઈ ગયા. ટાઈમિંગ ચેનનું ચક્કર બોળ્યું થઈ ગયું છે એકદમ. એક બાજુ આર્યું ચક્કર ખરાબ થઈ ગયું છે. જુઓ, ગોળ ચક્કર આવે એ જગ્યાએ હાવ કે કટાઈ ગયું, કપ કપાઈને અડધો ભાગ થઈ ગયો છે. હવે ખોલી અને બદલીને પછી ચેક કરીએ ઓઇલ ચડે છે કે નહીં ચડતું. તો આપણે ચક્કર લાવી દીધા અહીં. આ ચક્કર જુઓ, જેટલો ફરક પડે જુઓ. આ ચક્કર અને આ જૂનું ચક્કર કોઈ દોતા બોતા રહ્યા નહીં. જુઓ, આ નવું ચક્કર છે અને આ ચક્કર આવું ખાવખે બોળ્યું ને અડધું કટ થઈ ગયો. તો ઓઇલ પંપ ઓઇલથી ઉપાડે. એ માટે આપણે આ નવો ચક્કર ફિટિંગ કરીએ અને પછી તમને બતાવીએ. જો આપણે હવે પંપનું ચક્કર અને ટાઈમિંગ ચક્કરને એનું ફિટ થઈ ગયું છે. હવે આપણે ચેક કરીએ તો ઓઇલ પંપ ઓઇલ ઉઠાવે કે નહીં ઉઠાવતું. ચલો ચેક કરીએ.
આપણે ઓઇલ પંપ ચાલુ થઈ ગયો હવે, તો ચેક કરો, ઓઇલ ઉપર આવી ગયું હવે, જો બરોબર. આ ઓઇલ પંપના ચક્કરથી આવું થાય છે. ઓઇલ પંપનું હાટું ના, ઓઇલ પંપ ખરાબ હોય તો જ ઓઇલ ના ચડે. ઓઇલ પંપનું ચક્કર ખરાબ થયું હોય તોય ઓઇલ ઉઠાવતું નહીં. જો ઓઇલ પંપના ચક્કરના કારણે જેટલું, અને આ પ્રોબ્લેમ સોલ્વ ના કરીએ તો એન્જિન લોક થઈ જાય. આપણે એમને એમ ગ્રાહક ના લે તો ગ્રાહકના મનમાં એવું છે કે આપણું કમ્પ્લીટ હતું. જો આપણે બાઇક ચાલુ કર્યું, કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. ઓઇલ પંપમાં ઓઇલ ચડ્યું, ચક્કરનો પ્રોબ્લેમ હતો, હવે આપણો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. આટલા વિડીયો આપણે પૂરું કરીએ.
અમારો વિડીયો પૂરો થાય છે. આવા વિડીયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.